હાય, કેમ છો? ચાલો મિત્રો, હું તમને ખેતર બતાવું છું. ખેતરમાં એરંડા હુડી દીધા છે, સામે બાજરી ઊભી છે, આપણી આ ઘરની બાજરી છે. અને ચાલો આપણું આ બાઇક, ચલો આપણા પપ્પા બેઠા છે, કુલર ચાલુ છે મિત્રો. ચલો આ ભેંસ, ભેંસ આપણી જો. ચલો આપણી દુકાન પણ બતાવું છું મિત્રો. પાણીનું ટાંકું, આપણું ઘર. ચલો આપણી દુકાન છે આ રસ્તાના બાજુમાં. જો મિત્રો, અહીંયા ગોગાનું મંદિર છે, સામે મંદિર દેખાય છે. પછી આપણી દુકાન આવી ગયા. ચલો આપણી દુકાન જુઓ, બધી રીતનું સામાન, શાકભાજી, બીડી બધું રાખીએ છે. ચલો ઓકે. ચલો મિત્રો, પાણી ટાંકું, પાણી પીવા માટે. પછી મારા પપ્પા બેઠા છે સામે, જો પપ્પા કેમ છો? જુઓ મારા પપ્પા. કાકા રામ રામ. કાકા રામ રામ. જો રામ રામ. ચલો મારા પપ્પા બીમાર છે એટલે અમે લોકો ગામડે આવ્યા છે મિત્રો. ચલો બાજરી જોઈ લો, સામે બાજરી. આ ખેતરમાં તૈયાર કર્યું છે અમે શાકભાજી વાવવા માટે. ચલો કાકડી, કાકડી સામે ઘર છે બાજુમાં, ઢોરો માટે એ બનાવેલું છે અમારે. ચલો બતાવો મિત્રો, આમાં ગાય ભેંસ સબ ઊભું રહે છે, એના માટે અલગથી પતરાનું બનાવેલું છે. જોવો, પતરાનું અલગથી બનાવેલું છે ભેંસ ગાય માટે. ચાર બાર એ પડી રહે. જો મિત્રો, પંખો બંખો લાગેલો છે ભેંસ માટે સ્પેશિયલ, ગાય માટે. ચલો આ રહ્યું અમારું ઘર છે. જુઓ અંદર પંખો બંખો લાગેલું છે, લાઈટ બાઈટ બધું છે. ઓકે ચાલો મિત્રો, હવે જઈએ પાછા દુકાન. ચલો હાય ગાય, વિડીયો શેર કરજો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચલો મિત્રો, આવી ગયા પાછા દુકાન, હવે બેસું. ચલો ખુરશી બુરશી લાવી દઈએ. આ રહી ખુરશી, દુકાને હાલે જશું ખુરશી લઈને. ચલો ચાલો હવે આ ખુરશી લઈને સામે દુકાને બેસું. દુકાન મારા પપ્પા ચલાવતા, હમણાં બીમાર છે એટલે હું બેસું છું. ઓકે, રેડી થઈ જાય છે એટલે એ બેસે, પછી પાછા એમને ચલાવવાની રહેશે, એટલે ઘડા હું એમની મદદ કરું છું. ચાલો મિત્રો, જો સામે ટમાટર, મરચાં, બટાકા, સાબુન, બીડી બીડી સબ પડ્યું છે. ધાણા દાળ, વેફર વેફર સબ છે. જો મિત્રો, ચલો હવે વિડીયો પૂરો થાય છે. આવજો. ઓકે, ચલો.